નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખનો ગીત ગાઈને અનોખી રીતે વિરોધ પ્રદર્શનનો વિડીયો આવ્યો સામે. ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણીનો વિડીયો આવ્યો સામે. કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકરોએ શહેરના કોઠીવાડી વિસ્તારની મુલાકાત લીધી, તે સમયે ગીત ગાઈને વિરોધ કર્યો. કોઠીવાડી વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ડ્રેનેજના પાણીને લઈ લોકો છે હેરાન પરેશાન. કોંગ્રેસ પ્રમુખે ગીત ગાઈને ભાજપનો વિરોધ કર્યો હતો અને તાત્કાલિક આ સમસ્યા હલ કરવા માંગ કરી હતી અને જો સમસ્યા હલ નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report Rohit R Jatapara, Botad.
કોને કવિયા ગઢડાની વાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. આ ખાડા જોઈને કોને કહું મારા દલડાની વાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. મિત્રો, આપણે આ જોઈ રહ્યા છો ગઢડાના કોઠીવાડી વિસ્તાર. કોઠીવાડી વિસ્તારની અંદર આ તાજા રોડ બન્યા છે. આની અંદર મોટા મોટા ખાડા છે. વાહન કઈ રીતે ચલાવવું એ પણ ખરેખર પોઝિશન ખરાબ છે. અને તમે જુઓ તો આ નવે નવા જે રોડ બન્યા છે એને તૂટી ગયા છે. એટલે ગઢડાના લોકોને મારી વિનંતી છે કે ભાજપને મત દેતા 100 વાર વિચાર કરજો, કારણ કે આવા મોટા મોટા ખાડા, લોકોના ટેક્સના પૈસા. કે સમંદર में मैं कभी खो ही नहीं सकता, मैं एक किसी रंग का ही हो ही नहीं सकता. अंदाज मेरा मस्त मलिंगा ही रहेगा, गुंबद पे मेरे सदा तिरंगा ही रहेगा. મિત્રો, મારા દિલની આવાજ છે. આ રોડ અને રસ્તા તમે જોઈ શકો છો. સામે ગટરનું ઢાંકણું હાવ તૂટી ગયું છે, વાહન અંદર પડી જાય એવી પોઝિશન છે. એટલે મારી વિનંતી છે કે ગઢડાના લોકોને કે ભાજપને ક્યારેય મત આપતા નહીં. ભાજપને મત આપવાથી આ બધી પોઝિશન થઈ છે. એટલે મારી વિનંતી છે કે તમે જોવો, વિચારો અને ભાજપને મત ન આપો, કોંગ્રેસને લાવો. કોંગ્રેસ ગરીબોની સરકાર છે, ગરીબોની સાથે ઊભી રહેશે. જય હિન્દ, જય ભારત. આ કોઠીવાડીનો મેન રસ્તો છે. આ બાજુ કોઠીવાડીના લોકો રહે છે. આ સતત એકધારા આવવા જવાનું શરૂ રહે છે, પણ આ ખાડા બુરવામાં આવતા નથી. એટલે અમારી માંગ છે કે તાત્કાલિક આ ખાડા બુરવામાં આવે. અહીંયા વાહનો નીકળે તો વાહનો પડી જાય છે, લોકોના હાથ પગ ભાંગે છે, પણ આ તંત્રને ક્યાંય દેખાતું નથી. અને અમારી એક જ માંગ છે કે આ તાત્કાલિક જે આ ખાડા પાણીના ભરેલા છે એ દૂર થાય અને અહીંથી પાણીનો નિકાલ થાય, ખાડા બુરવામાં આવે અને નહીં કરવામાં આવે તો આ કોંગ્રેસ છે તે ખરેખર ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરશે. આ ગરીબોની સરકાર કોંગ્રેસ છે અને ગરીબોની સાથે કાયમ ઊભી રહેવાની છે. આ જે જાડી ચામડીના લોકો છે એને આ પાણી ભર્યા છે, મોટા તળાવ જેવા ખાડા તે દેખાતું નથી. આ હરિપરનો મેન માર્ગ છે અને કોઠીવાડી વિસ્તારના લોકોને સતત આ રસ્તા પરથી હાલવા ચાલવાનું રહે છે. અહીંયા બહેનો કઈ રીતે હાલે એવી પોઝિશન છે. એટલે અમારી એક જ માંગ છે કે ઝડપથી આ ખાડા દૂર કરવામાં આવે અને આને બુરવામાં આવે, અન્યથા કોંગ્રેસ રોડ ઉપર ઉતરશે ગાંધી સિંધિયા રાહે.
હવે કાંઈક આ બધું મેળમાં આવશે લ્યો.
આ હરિપર મેન રોડ છે, કોઠીવાડી વિસ્તારનો હરિપર મેન રોડ. મોટા મોટા ખાડા તમે જોઈ શકો છો. આની અંદર વાહન કઈ રીતે ચલાવવું? એટલે અમારી વિનંતી છે કે તંત્રની આંખ ઉઘડે અને તંત્રના જે લોકો છે, જાડી ચામડીના જે લોકો છે એની આંખ ઉઘડે ને આ તાત્કાલિક રિપેર કરવામાં આવે અને ખાડા બુરવામાં આવે એવી કોંગ્રેસની માંગ છે.